એનસીસીની તાલીમમાં વિદ્યાર્થીઓને સાહસ, શૌર્ય અને સમર્પણ શીખવા મળે છે, જે તેમને ભવિષ્યમાં લશ્કરી કારકિર્દી તરફ દોરી જાય છે. દેશભરમાં જ્યારે મોકડ્રીલ સહિતના સિવિલ ડિફેન્સના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, તેવા સમયે શ્રી સોમનાથ સંસ્કૃતિ યુનિવર્સિટી ખાતે નેશનલ કેડેટ્સ કોર્પ્સનો દસ દિવસીય કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં પાંચસો એંસી વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કમાન્ડિંગ ઓફિસર અક્ષય ઠક્કરની આગેવાનીમાં આ કેમ્પમાં દીવ, ઘોઘલા, માંગરોળ, કેશોદ, સિંધાજ, કોડીનાર સહિતના આસપાસના તાલુકાઓમાંથી આવેલા વિદ્યાર્થીઓએ સંસ્કૃતિ યુનિવર્સિટીના આહલાદક અને આધ્યાત્મિક વાતાવરણમાં વિદ્યાર્થીઓએ રાષ્ટ્રભાવના સાથે શિસ્તને લગતા મૂલ્યો, ટેકનોલોજી અને સાયબર ક્રાઇમ સંદર્ભે વ્યાખ્યાનો તેમજ પ્રેરણાત્મક વ્યાખ્યાનો થકી વ્યક્તિત્વ વિકાસ ઘડતરના આયામો શીખ્યા હતા. આ કેમ્પ થકી વિદ્યાર્થીઓમાં સાહસ વધે, હકારાત્મક સ્પર્ધાનું વાતાવરણ નિર્માણ થાય અને જુસ્સો તેમજ આત્મવિશ્વાસ વધે તે રીતે તાલીમ આપવામાં આવી હતી. શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના ઇન્ચાર્જ કુલ સચિવ હર્ષદ પરમારે કહ્યું હતું કે એનસીસી કેડેટ્સ માટે યુનિવર્સિટી તરફથી તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જેથી વિદ્યાર્થીઓને કોઈ તકલીફ ન પડે. આ કેમ્પ દરમિયાન વિદ્યાર્થીઓએ દેશકાજ અર્થે યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પમાં તેમજ નાગરિક સંરક્ષણ મોકડ્રીલ અન્વયે આરોગ્ય, ફાયર વિભાગ, પોલીસ સહિતની ટીમના વિવિધ સંકલન થકી વહીવટીતંત્ર આપત્તિ દરમિયાન કઈ રીતે કામ કરે છે તેની મોકડ્રીલમાં ભાગ લીધો હતો.
મારું નામ નામ્યા લાલાણી છે અને હું અંબુજા વિદ્યાનિકેતન કોડીનારથી અહીંયા એનસીસીનો જે સંસ્કૃત સંસ્કૃત યુનિવર્સિટીમાં દસ દિવસનો કેમ્પ થઈ રહ્યો છે ત્યાં આવી છું. અહીંયા આવીને મને ઘણી બધી વસ્તુ શીખવા મળી છે. પહેલાં તો મેં નવી બધી, આ મારો પહેલો કેમ્પ હતો તો મેં ઘણી બધી નવી વસ્તુ એક્સપ્લોર કરી, જેમ કે ડિસિપ્લિન અને લોકોની સાથે યુનિટીમાં કેવી રીતે રહેવું. આ બધો પહેલો એક્સપિરિયન્સ હતો મારો. એની સાથે સાથે મને ઘણી બધી વસ્તુ શીખવાડવામાં પણ આવી છે, જેમ કે અમને ફિઝિકલ ફિટનેસની બારામાં ઘણો બધો જ્ઞાન આપવામાં આવ્યો છે અને સાથે સાથે અમને મોક ડ્રિલ્સના થ્રુ એ પણ બતાવવામાં આવ્યું છે કે ડેન્જરસ જે સિચ્યુએશન આવે એમાં શું કરી શકાય અને શું નહીં. એની સાથે હેલ્થની વિશે પણ ઘણો બધો જ્ઞાન આપવામાં આવ્યો છે અને સિક્યોરિટી, જેમ કે સાયબર સિક્યોરિટી અને એ બધા વિશે પણ ઘણા બધા ક્લાસીસ થયા છે, જેમાં પ્રોફેશનલ્સ આવીને અમને શીખવાડે છે કે એ બધી વસ્તુ કઈ રીતે કામ કરે છે અને કેવી રીતે. તો હું બધાને આગ્રહ કરીશ કે આ એનસીસીના કેમ્પ જોઈન કરે, જેથી બધા બાળકોમાં બચપનથી જ યુનિટી, ડિસિપ્લિન એ બધીની ભાવના ઉત્પન્ન થાય.
જય હિન્દ એવરીવન. મારું નામ સોલંકી સોલંકી તુષાર બિપિનભાઈ છે. હું કોડીનાર કેડી બારડ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાંથી આવ્યો આવ્યો છું. અહીંયા અમારે સંસ્કૃત યુનિવર્સિટી વેરાવળમાં દસ દિવસનો કેમ્પ હતો. એમાં આટલા દિવસમાં અમને સવારમાં પીટી કરાવવામાં આવે છે, જેના લીધે બાળકોની હેલ્થને લઈને ધ્યાનમાં પીટી કરાવવામાં આવે છે અને અમને સવારમાં પીટી કર્યા બાદ પરેડ અને ડ્રીલ શીખવાડવામાં આવે છે. અને એટલા જ જો દસ દિવસના કેમ્પમાં અમને એ શીખવાડવામાં આવે છે કે ગમે તેટલી મુશ્કેલ પરિસ્થિતિ હોય તો તેમાં કઈ રીતે સર્વાઈવ કરવું સર્વાઈવ કરવું અને તે મુશ્કેલીમાંથી કઈ રીતે આપણે બહાર નીકળવું તે શીખવાડવામાં આવે છે. અને દરરોજના અમારા અલગ અલગ ક્લાસીસ હોય છે, એટલે ફિઝિકલ અને મેન્ટલી દોનો રીતે અમારે આ દસ દિવસના કેમ્પમાં અમને અમારા દસ દિવસના કેમ્પમાંથી જેટલા પણ S D cadet, S W cadet, J D cadet ને જેડબલ્યુ કેડેટમાંથી પાંચસો ને એંસી જેટલા કેડેટે મોક ડ્રીલમાં પણ ભાગ લીધેલો છે અને બ્લડ ડોનેશન પણ કરેલું છે. જેના અને આ એનસીસીમાં અમને યુનિટી એન્ડ ડિસિપ્લિનનો પૂરેપૂરો પૂરેપૂરો જથ્થો અમારા અંદર પૂરેપૂરો ભરી દેવામાં આવે છે.
GDC NEWS સાથે કૈલાશ ભટ્ટ, ઉના.